તમારું બેન નામ શું છે?
વિમળાબેન પ્રજાપતિ,
વિમળાબેન પ્રજાપતિ. રહેવાનું કઈ જગ્યાએ છે તમારું?
અમદાવાદ બોપલ.
અમદાવાદ બોપલ.
બોપલ,
અને આમ મૂળ વતન ક્યાંનું છે તમારું?
પાટણ.
પાટણના રહેવાસી છો. અચ્છા વિમળાબેન, તમને શું શું તકલીફ હતી?
મને માઇગ્રેનની તકલીફ અને પેટમાં ચાંદા પડી ગયા હતા, અલ્સર,
અલ્સર. અચ્છા, અલ્સર કેટલા સમયથી હતી?
પાંચ વર્ષથી,
પાંચ વર્ષથી અલ્સરની તકલીફ હતી. અને માઇગ્રેનની તકલીફ કેટલા સમયથી હતી?
અઢાર વર્ષથી.
અઢાર વર્ષથી તકલીફ હતી. એ સિવાય બીજું શું તકલીફ હતી તમને?
માઇગ્રેનની તકલીફ જ્યારથી થઈ ત્યારથી ઊંઘની તકલીફ, ગોળી લેવી પડે,
ઊંઘની, મતલબ રાત્રે ઊંઘવા માટે ગોળી તમારે અઢાર વર્ષથી લેવી પડતી હતી તો જ તમને ઊંઘ આવે.
ઊંઘ આવે.
ઓકે. અચ્છા, આ અલ્સરની જે તકલીફ હતી અને આ માઇગ્રેન ને જે અઢાર વર્ષથી પ્રોબ્લેમ છે એના માટે આશરે તમે કેટલા રૂપિયાનો ખર્ચો કરેલો હશે?
આઠથી દસ લાખનો.
આઠ થી દસ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો હશે. અને લગભગ એના માટે તમે બધા અલગ અલગ
મહેસાણા, કડી, મહેસાણા, પાટણ અને અમદાવાદ, આ ત્રણ જગ્યાએ બહુ જ દવાખાના.
અલગ અલગ ઘણા બધા દવાખાના કરાયેલા છે.
હમ
એ બધું ઘણું બધું તમે એના માટે દવાઓ કરેલી છે, પણ કોઈ ફરક પડ્યો નહીં.
નહીં.
અચ્છા, આ અલ્સરની જે તકલીફ હતી એના કારણે તમને શું શું પ્રોબ્લેમ થતા હતા?
અલ્સરની તકલીફ થઈ ત્યારથી હું ખાવાનું બંધ કરી દીધું હતું.
ખાવાનું
બિલકુલ ખોરાક નથી લેતી, અનાજ બિલકુલ નથી લેતી.
અનાજ બિલકુલ લઈ ન શકતા હતા. તીખું તળેલું તો લેવાની વાત જ નથી આવતી. અનાજનો દાણો તમે છેલ્લા ચાર વર્ષથી
રોટલી, ભાખરી, ખીચડી, ભાત કંઈ જ નહીં, કંઈ જ નથી.
કંઈ જ લીધું નહોતું, છેલ્લા ચાર વર્ષથી જ્યુસ ઉપર રહેતા હતા.
ચાર વર્ષથી જ્યુસ ઉપર જ રહે.
અચ્છા, પછી અમારી કંપનીની આ જે તમે નાઇન્ટી ફાઈવ પ્રોડક્ટ વાપરો છો એ કેટલા સમયથી વાપરો છો?
બે મહિનાથી.
બે મહિનાથી વાપરો છો. અચ્છા, એનાથી તમને શું ફાયદો થયો?
હું જે અનાજ નથી લઈ શકતી અનાજ લેવાનું ચાલુ કર્યું અને બાકી જે તીખું, તળેલું, ખાટું બધું જ ખાવાનું ચાલુ કર્યું.
મતલબ જે છેલ્લા ચાર વર્ષથી અનાજનો બિલકુલ દાણો નતો નતો નાખ્યો એ અત્યારે તમે બધું અનાજ ખાઓ છો, તીખું તળેલું બી તમે ખાઈ શકો છો, બરાબર છે.
હા, ખાવું.
અને જે માઇગ્રેનની તકલીફ હતી એ આજથી કેટલા મહિના પહેલા માથું દુખાયું તમને?
મને બે મહિના પહેલા
બે મહિના પહેલા. અચ્છા, એ એના માટે તમે શું લગાવ્યું હતું અમારી કંપનીનું?
નો વેદના જેલ.
નો વેદના જેલ તમે બે મહિના પહેલા લગાવી હતી.
હા,
એ પછી તમને માથા દુખાવાનો પ્રોબ્લેમ બિલકુલ અત્યાર સુધી થયો નથી.
બિલકુલ બંધ થયો
એટલી બધી રાહત તમને નો વેદના જેલ લગાવવાથી થઈ છે.
થઈ.
અને જે ઊંઘની ગોળી તમે જે અઢાર વર્ષથી રોજ રાત્રે લેતા હતા એની જગ્યાએ અમારી કંપની જે ફાઈવ સ્ટ્રેસ વાપરો છો એ વાપરવાના કારણે તમે ઊંઘની ગોળી જે લેતા હતા એ લો છો અત્યારે?
હા, ના, એ બંધ થઈ ગઈ, એ બિલકુલ બંધ થઈ
એ બિલકુલ બિલકુલ બંધ થઈ ગઈ, અત્યારે લેતા નથી.
નથી.
અચ્છા, આ તમે આ પ્રોડક્ટ અમારી નાઇન્ટી ફાઈવ તમે લીધી એના કારણે તમારો પરિવાર ખુશ છે?
હા, બહુ ખુશ છે. કેમ કે હું પહેલા જે મારા ડૉક્ટરની દવા ચાલુ હતી એનાથી હું રાત્રે ને દિવસે ઊંઘ ઊંઘ જ કરતી, ઘરનું કંઈ જ કામ નથી કરતી, છોકરા શું કરે મને કોઈ ભાન ના હોય, સ્કૂલે જાય ક્યારે આવે, શું ખાય કંઈ ભાન ના હોય.
હમ હમ
અને એના જગ્યાએ હું છ વાગે ઉઠી જાઉં છું, બપોરે સૂતી નથી, રાત્રે પણ બાર વાગ્યા સુધી જાગું.
અને
પહેલા તો નવ વાગે ઉઠતી, અત્યારે બાર વાગે સુઈ જાઉં, પાછી પાંચ વાગે ઉઠી.
બાર વાગે સુઈ જાય, પાંચ પાંચ વાગે ઉઠતા.
હા હા, ઊંઘ ઊંઘ જ કરતી.
ઓકે ઓકે. અચ્છા, ઊંઘ ઊંઘ જ કરતા હતા. ઓકે. અચ્છા, અમારી આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
બહુ જ ખુશ છું.
ઓકે બેન, તમે અમને ટાઈમ આપ્યો એ બદલ તમારો આભાર.